હવે ઉનાળુ પાકોના ઉત્પાદનમાં મચશે કમાલ. ઉનાળુ પાકોમાં આપણે વાવેતર તો કરી દઈએ, પરંતુ ઘણીવાર પાણીની અછત અથવા જમીનમાં ઓછા ભેજના પ્રશ્નો પાક અને ઉત્પાદનને માઠી અસર પહોંચાડે છે. ઉપરાંત જમીનમાં રહેલ કાર્બન અને નાઇટ્રોજન તત્વો હવામાં ઉડી જવા અને છોડને ન મળવા તે પણ મુશ્કેલી છે. આવા પ્રશ્નો માટે આપણે શું કંઈ કરી શકીએ? જી હા, પાકને મૂળથી એટલે કે જમીનની અંદરથી જ મજબૂત બનાવવો પડશે અને એ થશે ફક્ત માઇકોરાઇઝા દ્વારા. માઇકોરાઇઝા એ સહજીવી ફૂગ છે જે છોડના મૂળ સાથે સહજીવનમાં રહે છે. આ ફૂગ છોડના મૂળ સાથે જોડાઈ છોડના મૂળને પાણી અને nitrogen, phosphorus, potash, carbon, sulphur, magnesium અને ઝિંક જેવા ખનિજ તત્વોને વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે. બદલામાં છોડ ફૂગને ખોરાક પૂરો પાડે છે અને ફૂગ પોતાનો વૃદ્ધિ અને વિકાસ કરે છે. અને એટલે જ Curative Microbes લઈને આવ્યું છે માઇક્રા. માઇક્રા એ માઇકોરાઇઝાની ત્રણ સ્પીસીસ ધરાવતું અને ખૂબ ઊંચા આઈપી ધરાવતું એકમાત્ર સંયોજન છે. માઇક્રા એ ઘણા વર્ષોના રિસર્ચ અને ટ્રાયલ બાદ તેમજ અત્યંત આધુનિક ટેકનોલોજીથી ઉત્પન્ન કરેલ ફોર્મ્યુલેશન છે. માઇક્રાનું મુખ્ય કાર્ય છોડના મૂળ સાથે જોડાઈને જમીનમાં દૂર સુધી પથરાઈને છોડના મૂળને તમામ પોષક તત્વ આપવાનું, જમીનમાં ભેજ જાળવી રાખવાનું અને જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોની સંખ્યામાં વધારો કરવાનું છે. માઇક્રા એ પાણીની અછતવાળા વિસ્તારમાં પણ છોડને તંદુરસ્ત રાખી ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. આ માઇક્રા કંપનીની સંશોધન લેબોરેટરી દ્વારા માન્યતા પામેલ અને ભલામણ કરેલ છે. દરેક ઉનાળુ પાકોમાં પ્રથમ અથવા બીજા પિયત સાથે માઇક્રા સો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે અવશ્ય આપવું. જો મૂળ મજબૂત તો પાક મજબૂત અને પાક મજબૂત તો ઉત્પાદન દમદાર. યાદ રાખો ખેડૂત મિત્રો, ઓરીજીનલ માઈકોરાઈઝા એટલે માઈક્રા. ખેડૂત મિત્રો, માઇક્રા બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે જણાવેલ નંબર પર ફોન કરીને પૂછી શકો છો. વિડીયો ગમે તો શેર અને લાઇક જરૂર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.